પાદરાના સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે મારુતિ યાગ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. પાદરાના સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા હનુમાનજી દાદાના જન્મોત્સવની પ્રતિવર્ષે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ હનુમાનજી જન્મોત્સવના ઉપલક્ષમાં છેલ્લા 3 દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે નવાપુરામાં આવેલ હનુમાનજી મંદિર ખાતે છેલ્લા 3 દિવસથી ભજન, કીર્તન, સુંદરકાંડ પાઠ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે સવારથી જ મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 31 યજમાનોએ મારુતિ યાગનો લાભ લીધો હતો. સાંજે શ્રીફળ હોમવામાં આવ્યું. જે સમય દરમિયાન પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ, નવાપુરા યુવક મંડળના કાર્યકરો તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પરેશભાઈ ગાંધી, બ્રિજેશભાઈ પટેલ, સંતોષભાઈ પટેલ, સંકેતભાઈ પટેલ સહિત પાલિકાના સદસ્યો તથા મારુતિ સિરામિકવાળા અને સામાજિક કાર્યકર હિતેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને હજારોની સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
સમસ્ત નવાપુરા આયોજિત દાદાના જન્મ ઉત્સવ 14મા, આ 14મું વર્ષ છે, જેમાં સતત 3 દિવસથી અહીંયા પહેલે દિવસે ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું, બીજે દિવસે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા લગભગ 31 જોડા મહાપૂજાની અંદર બેઠેલા છે અને સવારથી આ મહાપૂજા ચાલુ છે અને સાંજે 6 વાગ્યાની આસપાસ એની પૂર્ણાહુતિ થવાની છે.
સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત હનુમાનજી દાદાના જન્મોત્સવ આજે 14મા વર્ષમાં પ્રવેશ્યો છે. એની અંદર 3 દિવસની રૂપરેખા હતી, જેમાં પ્રથમ દિવસે શ્રી જય ભોલે ભજન મંડળ છાણીનું હતું. બીજા દિવસે શ્રી કેતન ઓઝાના સુંદર મધુરકંઠે સુંદરકાંડનું આયોજન હતું અને આજે મારુતિ યાગનું આયોજન છે, જેમાં 31 જોડા બેઠા છે અને સાંજે 5:30 વાગે આની પૂર્ણાહુતિ થશે અને મહાપ્રસાદી થશે, જેમાં 15થી 16 હજાર ભક્તો પ્રસાદીનો લાભ લેશે. અને આ પ્રસંગને લઈને આખો વિસ્તારને ગદાઓ અને અલગ અલગ કલરોના તોરણોથી સુશોભિત કરવામાં આવે છે અને આ પ્રસંગ વર્ષો વર્ષથી ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે અને આ વિસ્તારના તમામ ફળિયાના અને ગામના તમામ લોકો આમાં સહભાગી બને છે અને ધાર્મિક પ્રસંગો આમાં ચાલુ ને ચાલુ જ રહેશે અહીંયા.